નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના સરથાણા વિસ્તારમાં ડોક્ટરની બેદરકારીનો મામલો. સરથાણા પોલીસે ડોક્ટરની અટકાયત કરી. પોલીસે ડોક્ટર નીતિન સાવલિયાની કરી અટકાયત. ડોક્ટરને કોઈ અફસોસ નથી. મીડિયા સામે ડોક્ટરને પોતાની કરતૂત પર કોઈ અફસોસ નથી. ડોક્ટર નીતિન સાવલિયાને સવાલ કરાયો કે તમે બેદરકારી કરી છે? એમાં ડોક્ટરનો જવાબ આવ્યો, એમાં શું થયું? એટલે ડોક્ટરે ગુનો કર્યો હોવા છતાં કોઈ અફસોસ નહીં. દોઢ વર્ષ પૂર્વે મહિલાના એપેન્ડિક્સના ઓપરેશનમાં બેદરકારી દાખવી હતી. ઓપરેશન દરમિયાન અન્ય નસમાં પંચર પાડી દીધું હતું. લગભગ એક પોઈન્ટ બે લીટર જેટલું લોહી વહી જતા મહિલાનું મોત થયું હતું. સમગ્ર મામલે સરથાણા પોલીસે મહિલાનું ફોરેન્સિક પીએમ કરાવ્યું હતું.
બેદરકારી સામે આવી છે.
એ રિપોર્ટ મને નથી ખ્યાલ, તમને નથી ખ્યાલ.
અમને ખ્યાલ છે, તમારા વિરુદ્ધમાં જે તપાસ થઈ હતી એમાં તમારી બેદરકારી છે.
ના ના, મને નથી ખ્યાલ, મને નથી ખ્યાલ. એ તો પછી જો એકચ્યુઅલી કોર્ટમાં જશે એટલે નક્કી થશે.
ચાલો.